જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારે આપણે હાલે છે ખેડવાનું કામ હાલે છે, ખેડે છે, આગળ શરૂ કર્યું છે. અત્યારે 9, 8:45 વાગે ખેડવાનું શરૂ કર્યું છે. આજે આ ખેડવાનું છે બધું. બાજરો કાઢી લીધો છે, બાજરો દાંડર બધું વાવી લીધું છે. અંદર ખેતર ખાલી થઈ ગયું છે, ખેડી નાખવાનું છે આજે. અત્યારે હાલે છે ખેડવાનું. અત્યારે 9 વાગે ગયા છે, ખેડવાનું કામ હાલે છે. આમાં કાલે માંડવી વાવી દીધી હતી. કાલનો બ્લોગ જોયો હશે, કાલનો બ્લોગ એને ખબર હશે. કાલે આપણે માંડવી વાવી દીધી હતી. આમાં સમા રાખવાનું કામ હાલે છે, હાંકવાનું છે હજી બીજે વાર આમ ત્રાહો આ બપોર પછીનો આજે. અત્યારે આમાં ખેડવાનું કામ હાલે છે, આ બધું ખેડવાનું છે. તો મિત્રો, ખેડવાનું કામ હાલતું હતું, એટલું ખેડાઈ ગયું છે, બધું ખેડાઈ ગયું છે. ઓલી પાનું થોડુંક રહ્યું છે ઓલી પાનું. અને અત્યારે આમાં અમારે આંકે છે ત્રણ બીજી વાર. અત્યારે જે આટલે હાલે હાંકવાનો છે, બીજો બપોરનો હાંકવાનો છે. અત્યારના 12 વાગી ગયા છે, હાલે છે. થોડોક હાલ્યો છે અમારે, એટલું ખેડાઈ ગયું છે બધું. અત્યારના 12 વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 3. ખેડવા તે બપોરે બંધ કરી દીધું તો અત્યારે આપણે જવાનું છે ખેડવા. અમારા રાખવાના બાકી છે, એ બંધ છે એટલે અત્યારે રાખવાનું છે. આપણે ખેડવા જાય છે. બપોરે બંધ કરી દીધું હતું બપોરે, અત્યારે 2:45 ને માથે થઈ ગયું છે. આપણે જાય, ચાલો જાય ખેડવા.
તો મિત્રો, ખેડતા હતા એ ખેડાઈ ગયું છે. હેડામે બેડામે દેવાઈ ગઈ છે, બધું ખેડાઈ ગયું છે. આખું ખેતર ખેડાઈ ગયું છે. અમારા કે છે થોડોક રહ્યો છે. અમારે બીજી વાર હાલી ગયો છે ત્રણ, ખેડાઈ ગયું છે. અમારે હાલી ગયો છે. અત્યારના 5:30, 5:45 વાગવા આવી ગયા છે. ખેડતા નાખ્યું છે. અત્યારે તો ટ્રેક્ટર વહી ગયું છે, અંદર આમ લઈ લીધું છે.
The next day.
Good morning બધા મિત્રોને. બીજો દિવસ ગયા છે અને અત્યારે આપણે હાલે છે આમાં રોટાવટા. આમાં એટલું હાલે ગયું છે, ઓલી પણ થોડુંક રહ્યું છે. અત્યારનો 7:15 વાગે ગયા છે. રોટાવટ રાખે છે. કાલે ખેડી નાખ્યું હતું. અત્યારમાં રોટાવટ હાલે છે. બધું એટલું તો હાલી ગયું છે, ઓલી પાસે થોડુંક રહ્યું છે. આમાં કાલે માંડવી વાંચી દેતી પરમ દિવસ. તો મિત્રો, રોટાવટ રાખતા હતા, હાલી ગયું છે. હેડા મેં રહી છે, હેડા મેં દે છે, બાકી બધું હાલી ગયું છે. ઓલી હેડા મેં બાકી છે, અહીંયા દે છે હેડા મેં. ચાલો દઈ દે હેડા મેં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 4 અને સવારે રોટાવેટર રાખી નાખ્યું હતું આમાં. હવે અત્યારે પાળીઓ નાખવાની છે. ટ્રેક્ટરે બમ્પર, ટ્રેક્ટર ના, અત્યારે ટ્રેક્ટર લેવા ગયું છે બમ્પર. આગળ આવે એટલે પાળીઓ નાખવાની છે આમાં. આજ પાળીઓ નખાઈ જાય એટલે કાલે પાણી વાળી દેવાનું છે કોરવાણમાં. આમાં માંડવી વાવી દીધી હતી 2 દી પહેલા. આમાં નાખવાની છે પાળી. 4 વાગી ગયા છે અત્યારે. તો મિત્રો, અત્યારે હાલે છે આપણે અહીંયા પાણી આ ખડમાં ખડ નારળે પાવાની છે. ઓલી પાણી પાઈ દીધું છે બધું, એટલું રહ્યું છે. અત્યારે પી પાવાની છે અને પાળિયું નાખી દીધું છે ઓલામાં. સવારે રોટાવેટર રાખ્યું હતું, એમાં પાળિયું નખાઈ ગયું છે. આગળ ત્યાં નખાઈ ગયું છે. આમાં પાણી હાલે છે. અત્યારના 6:15 વાગી ગયા છે. પાળિયું નાખી દીધું છે. આપણે આમાં પાણી વાળીએ છીએ. આ ખડના ગાળામાં જાય છે. આ ખડને પાવાનું છે. અત્યારે જે પીએ એટલું પાવાનું છે.
તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 7. હા, પાળીઓ નાખી દીધી છે. પાળીઓ નાખતા નખાઈ ગયું છે પાળીઓ પછી. હવે કાલે આમાં પાણી વાળી દેવાનું છે. આ ખેતરમાં પાળીઓ આજે નખાઈ ગયું છે. કાલે ખેડીને આજે સવારે રોટાવેટર ચાલી ગયું હતું. અત્યારે પાળીઓ નાખી દીધું છે. અત્યારના 7 વાગી ગયા છે. આપણે નારાળીમાં પાણી હાલતું હતું, જે એમાં હાલે છે, મોટર શરૂ છે, ત્યાં સુધી વાળવાનું છે. 7, 7:15 વાગ્યા સુધી લાઇટ રહી એટલે પછી ત્યાં સુધી વાળવાનું છે, લાઇટ રહી ત્યાં સુધી. પછી કાલે સવારે ત્યાં કોરવામાં શરૂ કરી દેવાનું છે. આમાં પાળીઓ નાખ્યું છે. તો ચાલો મિત્રો, નારળીમાં મોટર હાલે છે, આપણે ત્યાં જઈએ, પાણી વાળવાનું છે. લાઇટ રહી ત્યાં સુધી વાળવાનું છે અત્યારે. તો મિત્રો, આપણે આવી ગયા હતા અહીંયા પાણી વાળવામાં. અહીંયા નારળીમાં જાય છે પાણી. આ ખડના બે ગાળાના નારળિયું એટલું રહ્યું છે. અત્યારે જેટલું પીએ એટલું પાવાનું છે. નારળીમાં હાલે છે. હવે તો 7, 7:15 વાગ્યા સુધી રહેશે લાઇટ. આ કૂતરો જો તમે જોઈ શકો છો, ગારામાં રમે છે, પાણીમાં દોડે છે. અત્યારે છૂટો છે, ત્યાં અમારે રખડે છે પાણીમાં. આ નારળીમાં હાલે છે. ચાલો પાઈ દઈએ, પીએ એટલું. તો મિત્રો, નારળીમાં પાણી વાળતા હતા ત્યાં લાઇટ વહી ગઈ છે અત્યારે અને મોટર બંધ કરી દીધી છે. થોડીક બે ત્રણ ચાર નારળીઓ રહ્યું છે. હવે કાલે તો આમાં પાણી વાળવાનું છે, આ કોરવાણમાં, મેંડીના આમાં પાણી આજ પી ગઈ, નારળીમાં હાલતો હતો. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.